નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ સાતમો, જેનું નામ છે નવી નવાઈનું સરઘસ. આ પાઠના ભાગ બે ની અંદર આજે આપણે પાઠ સમજૂતી જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સાતમો ભાગ બીજો. વિદ્યાર્થી મિત્રો, ભાગ એકની અંદર આપણે જોયું હતું કે લોકોના તોફાનને શાંત કરવા માટે બધા પ્રાણીઓ છે તે વિચારણા કરી રહ્યા છે કે આપણે શું કરી શકીએ, અને તેમાં ટોમી કૂતરો છે તે બધાને એક નવી નવાઈનું સરઘસ કાઢવાનું કહે છે કે જેમાં બધા એકબીજાના દુશ્મનો હોય એવા પ્રાણીઓ પણ સંપીને રહે. અને આ પ્રકારની ટોમી કૂતરો જ્યારે વાત કરે છે ત્યારે કાબરી બિલાડી અને કાળિયો કૂતરો બંને વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે ને એ સમયે ટોમી કૂતરો તેને શાંત કરે છે અને આગળ ચાલે છે. તો ચાલો હવે જોઈએ આગળ શું થાય છે. ટોમી, આ શું લડો છો બંને જણ? તમે પેલા રસ્તે મારામારી કરતા માણસો જેવા થઈ ગયા. ચૂપ બેસો બંને. હા, તો હું શું કહેતો હતો? હવે કાબરી બિલાડી અને કાળિયો કૂતરો બંનેના ઝઘડાને શાંત કરતા ટોમી કહે છે કે તમે પણ પેલા રસ્તે મારામારી કરતા જે લોકો છે તેના જેવા થઈ ગયા છો કે જેઓ સતત ઝઘડાની જ વાત કરે છે. ત્યારે બંનેને ચૂપ કરાવે છે. ત્યાર પછી ગૌરી ગાય કહે છે, કાળુ કૂતરાની પીઠ પર કાબરી બેસે અને માંજરીની પીઠ પર કકુનું બચ્ચું બેસે એટલું તું કહેતો હતો, એવું ગૌરી ગાય તેને જણાવે છે. ટોમી, એમ જ ભોલું ઉંદરની આખી પલટણ બિલ્લીઓ સાથે એની અડખે પડખે ચાલે, જરાય ગભરાયા વિના આપણે ખુશાલ ખિસકોલીને પણ સરઘસમાં આવવા કહી શકીએ. તો ભોલું ઉંદરની આખી પલટણ એટલે આખું સૈન્ય, આખું ટોળું બિલાડીઓની બાજુમાં ચાલે, કેમ કે ઉંદર અને બિલાડી બંને દુશ્મનો છે. એટલે આ દુશ્મનો જ્યારે દોસ્ત થઈ અને બિલાડીની પડખે બધા ઉંદરો ચાલશે અને તે પણ જરા પણ ગભરાયા વગર, ડર્યા વગર ચાલે, અને સાથે ખુશાલ ખિસકોલી છે તેને પણ આપણે સરઘસમાં આવવા માટે આમંત્રણ આપી દઈશું. ત્યારે લાલુ બકરો, અને અમે બધા શું કરીએ? ટોમી, તમારે અમારી સોસાયટીના પેલા મોટા મોટા વરુ જેવા કૂતરા છે ને, એમની બાજુમાં ચાલવાનું છે. કેમ કે બકરી છે તેને મોટા કૂતરા હેરાન કરે, શિકાર તો ન કરે પરંતુ હેરાન કરતા હોય છે. ત્યારે ટોમી તેને કહે છે કે અમારી સોસાયટીના જે મોટા કૂતરાઓ છે તારે તેની સાથે તમારે ચાલવાનું છે. બન્ની બકરી, ના બા, મને તો એમાં બહુ બીક લાગે, એ તો બહુ જબરા, જમ જેવા દોડી આવે. એક દિવસ દરવાજાની બહાર જરા ઘાસ ખાધું તેમાં ભો ભો કરીને મને એવી ડરાવી કે હું તો દોડી દોડીને થાકી. ત્યારે બકરી છે તે ના પાડે છે કે ભાઈ મારે મોટા કૂતરાઓ સાથે ચાલવું નથી. શું કામ નથી ચાલવું? તો કે મને એની ખૂબ બીક લાગે છે ને એ તો બધા બહુ મોટા છે ને યમ જેવા, જમ એટલે યમરાજા, કે જાણે કે મારો શિકાર કરવા આવતા હોય એવી રીતે તેઓ દોડી આવે છે. હું એક વખત ઘરની બહાર ઘાસ ખાવા માટે નીકળી હતી અને ત્યારે તે મને ડરાવવા માટે પાછળ દોડ્યા હતા અને હું તો દોડી દોડીને થાકી ગઈ હતી. ટોમી, પણ આ સરઘસમાં એવું કશું નહીં થાય એની ખાતરી હું આપું છું. પછી કંઈ જો કશીએ ગડબડ થાય તો મારી જવાબદારી. પછી અહીં ટોમી કૂતરો છે તો બધાની જવાબદારી ઉપાડે છે કે આપણે જો આ પ્રકારના આ સરઘસની અંદર આ પ્રકારની કોઈ પણ મુશ્કેલી આપણને થશે નહીં, એની હું તમને બધાને ખાતરી આપું છું, તે તમે નક્કી રાખો અને કશીએ ગડબડ થવા દઈશ નહીં, બધી જવાબદારી મારી. ત્યારે બધું બળદ કહે છે તે તારે તારું કહેલું બધા માનશે? બળદને હજી સરઘસ વિશે શંકા છે, તેથી તે પૂછે છે કે શું તું કહીશ તેમ બધા પ્રાણીઓ કરશે? ટોમી વિશ્વાસથી, કરવા જેવું કામ માથે લેનાર આગેવાનનું બધા માને. આગેવાન એટલે જે વ્યક્તિ પોતે માથે જવાબદારી લઈ અને કામ ઉપાડતો હોય તેને આગેવાન કહેવાય. તો આવી રીતે ટોમી કૂતરો પણ કહે છે કે જો સારું કામ આપણે કરવા જઈએ તો બધા જ આપણને સાથ આપે. ત્યારે ગંગુ ગધેડો જરા વિચાર કરતો હોય એમ ધીમેથી, વાત તો સાચી ટોમી, વાત તો સાચી ટોમી આપણો આગેવાન. ચાલો આપણે ટોમીને આગેવાન બનાવીએ અને આપણે આગળ વધીએ. ત્યારે કકુ કુકડો પૂછે છે કે આગેવાન એટલે કોણ કે શું? લાલુ બકરો, લે એટલી ખબર નથી, આગેવાન એટલે એટલે છે તે જાણે એમ કે આગેવાન. બધા હસે છે. લાલુ બકરાને ખબર નથી આગેવાન એટલે શું થાય, પરંતુ તે હોશમાં આવી અને ઉતાવળમાં બોલી જાય છે કે આગેવાન એટલે આગેવાન એટલે આ, પરંતુ તેને આગેવાનનો સાચો અર્થ ખબર નથી. ત્યાર પછી ટોમી કહે છે કે ચાલો હવે વખત બગાડવો નથી આપણે, ત્યાં મોટી ધમાલ ચાલે છે અહીં અને અહીં આપણે અમથી પંચાયત કરવા બેઠા છીએ, હવે બધાને ભેગા કરવાની જવાબદારી લેવાની છે, ભોલું ઉંદર પાસે કોણ જશે? ત્યારે ટોમી બધાને કહે છે કે હવે વખત એટલે સમય બગાડવો નથી, ચાલો ત્યાં મોટી ધમાલ ચાલે છે અને આપણે અહીંયા ખોટી પંચાયત એટલે નકામી વાતો કરીએ છીએ, એના કરતા ચાલો બધા ભેગા કરીએ. ચાલો બધાને ભેગા કરવાની જવાબદારી કોણ લેશે? સૌપ્રથમ ઉંદરોને બોલાવવા જવાના છે, તો તેની પાસે કોણ જશે? ત્યારે કકુ કુકડો કહે છે કે કાબરીને જ મોકલો ને, કાબરી છે તે બિલાડી છે, એટલે ઉંદર પાસે કાબરીને કાબરી બિલાડીને મોકલે છે. ટોમી, ના, એને સમજાવવાનો છે એટલે કાબરી નહીં, બંની બકરી જશે, નહીં તો કાબરીને જોતા જ ભોલું દરમાં પેસી જશે અને પછી બહાર નીકળશે જ નહીં. કેમ કે ઉંદર પાસે જો બિલાડી જાય તો ઉંદરને તો એમ જ થાય કે મારો શિકાર કરવા આવી છે, એટલે આપણે ઉંદરને કે મોકલશું, બિલાડીને નહીં મોકલીએ, પરંતુ તેની જગ્યાએ આપણે બંની બકરીને મોકલીએ અને બકરી તેને બધાને સમજાવી અને લાવશે. અને જો બિલાડીને મોકલશું તો ભોલું તો એક વખત દર એટલે કે ઉંદરને રહેવા માટેનું જે રહેઠાણ હોય તેને દર કહેવાય, તો તે જો એક વખત દરની અંદર જતો રહ્યો તો પછી તે બહાર આવશે નહીં. ત્યારે બંની બકરી, કાબરીને પાછળ રાખીને હું ભોલુને સમજાવીશ. બકરી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું સમજાવીશ અને કાબરી છે તેને હું દેખાવા દઈશ નહીં, તેને હું પાછળ રાખીશ. ગૌરી ગાય, અને મારા વાડામાંથી ગાય ભેંસ બળદ બધાય આવશે, હું આ ઘડીએ જઈને વાત કરું છું. ત્યારે ગાય કહે છે કે કાંઈ વાંધો નહીં, ચલો મારા વાડાની અંદર જે ગાય ભેંસ બળદ બધા રહે છે તેને પણ હું વાત કરું છું અને તે બધા પણ હમણાં જ આવશે. કકુ કુકડો, એક ખાનગી વાત કરું, અમારા ઘર પાસે એક વાડી છે, ત્યાં દરમાં મોટા સાપ રહે છે, નોળિયા પણ છે, એમને સરઘસમાં આવવા કહીએ તો? કુકડો અહીં એક ખાનગી વાત કરવાની કરે છે કે ભાઈ મારા ઘરની બાજુમાં એક વાડી છે અને એ વાડીની અંદર દર એટલે કે ઉંદર છે, તે સાપને રહેવા માટેનું દર છે ત્યાં, અને સાપ તેમાં રહે છે અને એક મોટો નોળિયો પણ રહે છે. સાપ અને નોળિયો વિદ્યાર્થી મિત્રો તેઓ પણ એકબીજાના દુશ્મનો છે. તો એ કહે છે કે આપણે તેને પણ આમંત્રણ આપીએ તો? ત્યારે ટીલીયો ઘોડો કહે છે, અલ્યા ગાંડા, સાપ તો આપણા સરઘસમાં આવે ખરો અને એને જોઈને ભોલુની ફોજ અને કકુના બચ્ચા કચ્ચા ઊભી પૂંછડીએ ભાગશે, ભાન છે કઈ? ત્યારે ટીલીયો કહે છે કે સાપ જો આપણે સરઘસની અંદર લાવશું તો ભોલુની ફોજ એટલે ઉંદર અને કકુ કુકડો તેના બચ્ચા બચ્ચા છે બધા ઊભી પૂંછડીએ ભાગશે, કારણ કે સાપ છે તે બધાને ખાઈ જાય, ગળી જાય, એટલા માટે ટીલીયો ઘોડો છે તે કહે છે કે એને આપણે સાપને બોલાવવો નથી. ત્યારે ટોમી કહે છે કે પણ કકુની બાતમી છે તો જોરદાર, જરા વિચાર કરો, સાપની બાજુમાં ઉંદર અને એની બાજુમાં પાછો નોળિયો, ઉંદર પાસે બિલાડી અને એક બિલ્લી કાળું કૂતરાની પીઠ પર, વાહ ભાઈ વાહ, માણસની સી હાલત થશે આવું સરઘસ જોઈને, થશે હક્કા બક્કા.
એટલે કે ટોમી બધાને સમજાવે છે કે આપણે અહીં એવું જ સરઘસ કાઢવાનું છે કે જેમાં એકબીજાના દુશ્મનો હોવા છતાં પણ પ્રાણીઓ જો સંપીને રહી શકે, સાથે મળીને રહી શકે, તો માણસો કેમ ન રહી શકે? અને જો સાપની બાજુમાં ઉંદર અને ઉંદરની બાજુમાં નોળિયો ચાલતો હોય, ઉંદર પાસે બિલાડી અને બિલાડી પાસે કાળો કૂતરો, કાળો કૂતરાની પીઠ ઉપર બિલાડી બેઠી હોય, તો આ પ્રકારનું સરઘસ જોઈ અને માણસ તો હક્કા બક્કા રહી જશે, એને તો આંખો ઉપર વિશ્વાસ નહીં આવે. ત્યારે બધું બળદ કહે છે કે માણસની માણસની હાલતની પંચાત છોડ, એ લોકો એકમેકને મારવા લીધેલા દંડા અને પથરા લઈને ક્યાંક આપણી પાછળ પડશે તો? ત્યારે બળદને પાછી ચિંતા થાય છે કે ભાઈ માણસો તો લાકડીઓ લઈને એકબીજાને મારવા દોડે છે અને એમાં જો આપણી પાછળ પડી જશે દંડા લઈને તો આપણે શું કરીશું, આપણે ક્યાં જઈશું? કાળું કૂતરો, હા ભાઈ જરા વિચાર કરજો, માણસનું ભલું પૂછવું. કે ત્યારે કાળું કૂતરો કહે છે કે હા હોય એ વાત વિચારવા જેવી છે, કેમ કે માણસ જાતનો કોઈ ભરોસો હોતો નથી, એટલે જો આપણી પાછળ મારવા દોડશે તો આપણે શું કરશું? ત્યાં જ સાયરનના અને ટોળાના અવાજો ચાલુ થાય છે. ત્યારે ટોમી કહે છે કે જુઓ, જો ડર ગયા સો મર ગયા. આ પ્રખ્યાત હિન્દી ફિલ્મનો ડાયલોગ છે કે જે ડરી ગયો તે મરી ગયો. મને માણસની ભાષા આવડે છે, એમના હાવભાવને પણ હું તો સમજુ. જો આપણને જોખમ હશે તો હું બે વાર ભો ભો ભસીશ અને જો કશું જોખમ નહીં હોય તો માત્ર પૂંછડી હલાવીશ. આવી રીતે ટોમી કહે છે કે જો હું તમને સંકેત આપું કે માણસો આપણી પાછળ દોડવાના છે તો હું બે વખત ભો ભો એમ કરું એટલે બધા ભાગી જજો, અને જો કંઈ પણ પ્રકારનું જોખમ નહીં દેખાય તો હું માત્ર મારી પૂંછડીને હલાવીશ, તેથી તમે સમજી જજો કે અહીંયા કોઈ પણ પ્રકારનું જોખમ નથી. ત્યારે ગૌરી ગાય કહે છે કે મસ્ત વિચાર છે, ટોમી છે હોશિયાર. કકુ કુકડો, ચાલો હું બધાને સરઘસનું કહેવા આ ચાલ્યો. બન્ની બકરી અને લાલુ બકરો, અમે પણ, ટીલિયો ઘોડો અને હુંય કાળું કૂતરો, ચાલો ચાલો બધા સાથે નવી નવાઈના સરઘસમાં ચલો. આવી રીતે બધા પ્રાણીઓ છે તે અન્ય પ્રાણીઓને બોલાવવા માટે જાય છે અને નવી નવાઈના સરઘસની શરૂઆત કરવાની તૈયારી થાય છે. ટોમી, પંદર મિનિટમાં બધા એકઠા થઈ અને ચાર બત્તી પાસે આવી જશો, જાઓ, શું સમજ્યા? ટોમી બધાને કહે છે કે તમે બધા બધાને બોલાવવા તો જાઓ છો, પરંતુ મોડું કરતા નહીં. પંદર મિનિટની અંદર નજીકમાં જે ચાર બત્તી છે ત્યાં ચાર બત્તી પાસે બધાએ આવવાનું છે. શું સમજ્યા બધા? ગંગુ ગધેડો, જલ્દી કરવાનું, જલ્દી, ફટાફટ. ત્યારે ગધેડો કહે છે કે હા, અમે સમજી ગયા, ઝડપથી બધાને બોલાવી અને આવવાનું છે અને ઝડપથી આપણે ભેગા થવાનું છે.
ત્યારે કકુ કુકડો કહે છે કે વધારે વાર લાગે તો તને લાગે છે બધાય કામમાં, ડોકી હલાવતો ને અટકી અટકીને ચાલતો તું જ ધીમો છે. ત્યારે કકુ કુકડો છે તે ગધેડાને કહે છે કે તું જલ્દી કર, તારે જ વધારે વાર લાગે છે, તું તો ડોકી હલાવતો અને અટકી અટકીને ચાલે છે એટલે તું જ ધીમો છે, તું ઝડપ રાખ. ત્યારે બધું બળદ કહે છે કે તું તારું સંભાળ ને કકુ, ગયા મહિને કેટલી વાર સવારે બોલ્યો ન હતો કુકડે કુક, બધાને મોડું થયું હતું તારે લીધે. કુકડો એ સવારનો પહેરેદાર કહેવાય છે ને વહેલી સવારે કુકડો છે તે બોલે અને લોકો ઉઠી જાય, આ પ્રકારની આપણે જોવા મળે છે. તો આવી રીતે બળદ છે તેને કહે છે કે તું તારું કર, ગયા મહિને તું કેટલી વાર મોડું બોલ્યો હતો અથવા તો બોલ્યો જ ન હતો અને તેના કારણે લોકો મોડા ઉઠે છે. ટોમી, પંદર મિનિટ આવી માથાકૂટમાં જ નીકળી જશે, તમારે માણસોની મારામારી અટકાવી છે જ નહીં, હવે કામે નહીં વળગો તો હું જ અહીંથી જતો રહીશ. ત્યારે ટોમી ફરીથી ગુસ્સે થાય છે, કેમ કે બીજા પ્રાણીઓ છે તે એકબીજા સામે જવા પંચાયત કરી રહ્યા છે, એકબીજા સામે ઝઘડી રહ્યા છે. ત્યારે ટોમી કહે છે કે જો તમારે માણસની મારામારીને શાંત કરવી હોય તો જલ્દી જાઓ, પંદર મિનિટ નહીતર આવી માથાકૂટમાં જ તમારી પસાર થઈ જશે, અને જો હવે તમે નહીં જાઓ તો હું અહીંથી જતો રહીશ. કાળો કૂતરો, ચાલો પોતપોતાની ફરજ પર. કાળો કૂતરો કહે છે કે તો ચાલો હવે જેને જે કામ સોંપવામાં આવ્યું છે તે બધા પોતાનું કામ કરે, બધા ચાલો પોતપોતાની ફરજ પર, બધા ચાલો ચાલો બધા તૈયાર છીએ. આવી રીતે દોડતા ધમાલ કરતા એકમેક સાથે અથડાતા પ્રાણીઓના અવાજ કાઢતા સૌ દોડી જાય. એકાદ મિનિટ અંધારું, માણસોની મારામારીના, પ્રાણીઓના અને સાયરનના માત્ર અવાજો રંગમંચ પર પ્રકાશ પથરાય. ત્યારે ડાબી તરફ માણસોનું ટોળું અને જમણી તરફ પ્રાણીઓનું ટોળું. માણસોના હાથમાં પથરા, લાકડીઓ, પ્રાણીઓ એકમેક સાથે ઉંદર બિલાડીને વળગેલો, બિલાડી કૂતરાને, નોળીઓ અને સાપ જોડાજોડ. માણસો પ્રાણીઓના સરઘસને જોઈ અચંબામાં પડે ને અંદર અંદર વાતો કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો પડદા પાછળનું આ દ્રશ્ય કેવી રીતનું છે તે આપણને બતાવવામાં આવ્યું છે કે બધા પ્રાણીઓ છે તે એકબીજાને બોલાવવા માટે જાય છે. થોડી વાર પછી સ્ટેજ પર માત્ર અંધારું જોવા મળે છે અને માણસોના મારામારીના, પ્રાણીઓના અને સાયરનના અવાજો છે તે સાંભળવા મળે છે. લાઇટિંગ શરૂ થાય છે. એક તરફ માણસોનું ટોળું છે અને બીજી તરફ પ્રાણીઓનું ટોળું છે. માણસોના ટોળામાં હાથમાં પથરાઓ છે, લાકડીઓ છે, જ્યારે પ્રાણીઓ છે તે એકબીજા સાથે જોડાયેલા છે. જેમ કે ઉંદર છે તે બિલાડીને વળગી ગયો છે, બિલાડી કૂતરાને, નોળીઓ અને સાપ જોડાજોડ એટલે કે બાજુ બાજુમાં ઊભા છે. અને માણસો પ્રાણીઓના સરઘસને જોઈ અચંબામાં પડે છે. અચંબો એટલે નવાઈ લાગે છે, કેમ કે આ પ્રકારનું સરઘસ તેમણે ક્યારેય જોયું ન હતું. અને તેઓ પછી અંદરો અંદર વાતો કરવા લાગે છે. શું વાતો કરે છે ચાલો જોઈએ.
એક માણસ, અરે આવું તે કોઈ દિવસ જોયું નથી. હાથમાંથી પથ્થરો પડી જાય છે. માણસને આ બધું જોઈ અને ખૂબ નવાઈ લાગે છે અને તે કહે છે કે અરે આવું તો આપણે ક્યારેય નથી જોયું, અને તેના હાથમાંથી પથ્થરો પડી જાય છે. બીજો માણસ આંખો ચોળતો, અલ્યા સાચું જ છે કે સપનું જોઈએ છીએ, માન્યામાં નથી આવતું. બીજો માણસ છે તેને પણ પોતાની આંખો ઉપર વિશ્વાસ નથી થતો, એટલે તે પણ પોતાની આંખો ચોળતા ચોળતા બોલે છે, અરે આ હું ખરેખર જોઉં છું, જાગું છું ને, કઈ સ્વપ્ન તો નથી જોતો ને? એને પણ માનવામાં આવતું નથી. ત્યારે ત્રીજો માણસ ગાલે થપ્પડ મારીને, ના ના છે તો સાચું, જો આંખ સપનું નથી જોતી. ત્યારે ત્રીજો માણસ પણ કહે છે કે આ તો ખરેખર જોવા મળે છે કે બધા પ્રાણીઓ છે તે એકબીજા સાથે દોસ્તીથી રહે છે અને આ કોઈ હું સપનું જોતો નથી. ત્યારે ચોથો માણસ, એ એ જો બિલાડી બિલ્લીની બાજુમાં ઉંદર, કેમ કે બિલ્લી અને ઉંદર હંમેશા દોડાદોડી કરે, એકબીજાના શત્રુ છે અને તેના કારણે સતત દોડાદોડી જ કરતા હોય છે. પરંતુ અહીંયા તો એક નવી જ રીત, નવું જ દ્રશ્ય લોકોને જોવા મળે છે. એટલે ચોથો માણસ કહે છે કે જો બિલાડીની બાજુમાં ઉંદર છે. ત્યારે પાંચમો માણસ કહે છે કે ને સાપની બાજુમાં નોળિયો, અલ્યા ગજબ થઈ, કે સાપની બાજુમાં નોળિયો પણ છે, કેમ કે તે બંને પણ સતત ઝઘડતા રહે છે, પરંતુ અહીંયા બંને છે એકબીજાની સાથે ઊભા છે. ત્યારે છઠ્ઠો માણસ, અને પેલું મરઘીનું બચ્ચું તો જુઓ બિલ્લીની સોડમાં, કે મરઘીનું બચ્ચું છે તે તો બિલાડીની બાજુમાં જ એકદમ બેઠું છે. આ રીતે સાતમો માણસ કહે છે, અને કૂતરાની હારોહાર બકરીનું બચડું કેવું ઝીણકું ને રૂપાળું, જરાય ડરતું નથી. ત્યારે કહે છે સાતમો માણસ કે કૂતરાની સાથે બકરીનું નાનું બચ્ચું છે તે પણ ચાલી રહ્યું છે અને એ તો કેવું ઝીણકું એટલે નાનું એવું અને સુંદર મજાનું રૂપાળું એવું છે અને તેને જરા પણ ડર લાગતો નથી. આ બધું જોઈ અને ટોમી પૂંછડી હલાવે, પ્રાણીઓનું સરઘસ આગળ ધપે, સૌ ગેલગમ્મત કરતા જાય, એકમેક સાથે પાકી દોસ્તી હોય એમ સાથોસાથ આગળ ચાલતા જાય. ટોમી પૂંછડીએ જે સંકેત આપવાનું કહ્યું હતું કે જો માણસો ગુસ્સામાં હશે અને આપણી પર હુમલો કરવાના હશે તો હું ભો ભો કરીશ તો તમે બધા ભાગી જજો, પરંતુ અહીં ટોમી પૂંછડી હલાવે છે એનો મતલબ કે માણસો હુમલો કરવાની તૈયારીમાં નથી. અને આવી રીતે પ્રાણીઓનું સરઘસ છે તે ગેલ ગમ્મત રમત કરતા કરતા આનંદ કરતા કરતા આગળ ચાલે છે અને સૌ એકબીજા સાથે જાણે કે પાકી દોસ્તી હોય તેવી રીતે આગળ વધતા જાય છે. ત્યારે એક માણસ બીજા માણસ તરફ જોતા જોતા, આ લોકો તો જરાય લડતા નથી. ત્યારે માણસને પણ આ દ્રશ્ય જોઈ અને પોતાની ભૂલ સમજાતી હોય એ રીતે કહે છે કે આ લોકો જે જન્મથી જ એકબીજાના દુશ્મનો છે એવા લોકો પણ એકબીજા સાથે અત્યારે લડતા નથી. બીજો માણસ, લડતા તો નથી ને પાછા કેવા સંપીને જાય છે, કે જુઓ તે તો લડતા નથી એટલું જ નહીં પરંતુ એકબીજા સાથે સંપીને બધા જઈ રહ્યા છે.
ત્રીજો માણસ કહે છે કે બિલાડી ઉંદરને નથી મારતી ને કૂતરો બિલાડીને નથી મારતો, નોળિયો ને સાપ કેવા સાથે ચાલે છે, જાણે દુશ્મનાવટ કેવી ને વાત કેવી. ત્યારે ત્રીજો માણસ પણ સૌની વાતમાં વાત પુરાવે છે કે જુઓ, તે લોકો એકબીજા સાથે લડતા નથી. ઉંદર અને બિલાડી, કૂતરો અને બિલાડી, નોળિયો અને સાપ, આ બધા જ દુશ્મનાવટ ભૂલી અને સૌ સંપીને એક સાથે ચાલી રહ્યા છે. ત્યારે ચોથો માણસ કહે છે કે હાથમાંની લાકડી જોતો જોતો, ને આપણે લાકડી લઈને એકબીજાના માથા ફોડીએ છીએ, અરે રે શો કળજુગ આવ્યો છે. ત્યારે ચોથા માણસને પણ પોતાની ભૂલ સમજાતી હોય તેમ પોતાની હાથમાં જે લાકડી છે તે જોતા જોતા કહે છે કે આ પ્રાણીઓ હોવા છતાં પણ એકબીજા સાથે સંપીને રહે છે અને આપણે માણસ હોવા છતાં પણ એકબીજાના માથા ફોડવા માટે તૈયાર થયા છીએ, તો આ તો કળજુગ એટલે કેવો સમય આવ્યો છે. પાંચમો માણસ, કળજુગ નહીં સતયુગ કે કહે, આ જો તો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ સરઘસ કાઢે છે, જાણ્યું છે આવું કોઈ દહાડો? ત્યારે પાંચમો માણસ કહે છે કે આ કળિયુગ નહીં સતયુગ આવ્યો કહેવાય, કેમ કે પ્રાણીઓ પણ હળીમળી અને રસ્તે સરઘસ કાઢી રહ્યા છે. આવું પેલા આપણે ક્યારેય જોયું નહોતું, કોઈ દિવસ આવું દ્રશ્ય આપણને જોવા મળ્યું નથી. ત્યારે છઠ્ઠો માણસ કહે છે કે શીખો શીખો, સંપ પ્રાણીઓ પાસેથી શીખો. સંપ એટલે એકતા, કે આપણે પ્રાણીઓ પાસેથી એકતા શીખવી જોઈએ. બધા પ્રાણીઓ કેવા એક થઈ અને ચાલી રહ્યા છે. એક માણસ, તે પહેલા તું પથ્થરો નીચે ફેંકને હાથમાં લીધો છે તે. ત્યારે એક માણસ કહે છે કે હા, એની પાસેથી જો આપણે સંપ શીખવો હોય તો પહેલા તો આપણી પાસે જે હથિયારો છે તેને આપણે છોડવા જોઈએ, એટલે તું તારાથી જ શરૂઆત કર, તારા હાથમાં જે પથ્થરો છે તેને નીચે ફેંકી દે. છઠ્ઠો માણસ, લે આ નીચે ફેંક્યો, નીચે નાખી દે છે. બધા લે આ નાખ્યા હેઠે લાકડીને પથરા, લડતા શરમ આવે છે આ પ્રાણીઓને જોયા પછી તો. હવે માણસોને પોતાની ભૂલ સમજાય છે અને તેઓ કહે છે કે જો આ પ્રાણીઓ એકબીજાના જન્મજાત દુશ્મનો હોવા છતાં પણ જો સંપીને રહી શકતા હોય તો આપણે તો માણસો છીએ, આપણને લડતા શરમ આવવી જોઈએ. અને બધા પોતપોતાના હથિયારો, લાકડી, પથરા જે કંઈ લઈને આવ્યા હતા તે બધા નીચે ફેંકી દે છે. ત્યારે બીજો માણસ બોલે છે, હા અલ્યા, કૂતરો બિલાડીને ઉંદર નથી ઝઘડતા, તે આપણે તો જાણે એમનાથી ગયા. એટલે કે આપણે પ્રાણીઓ કરતા પણ નીચલી કક્ષાના છીએ. જો કૂતરો, બિલાડી અને ઉંદર કે જેઓ જન્મજાત દુશ્મનો છે તેઓ પણ નથી લડતા, તો એવા સમયે આપણે માણસ થઈને એકબીજાથી લડીએ તો આપણે તો તેનાથી પણ ઉતરતી કક્ષાના કહેવાઈએ. ત્રીજો માણસ, શું જોઈને શેખી કરતા હતા કે અમે તો સૌથી અક્કલવાળા અને સૌથી ડાહ્યા. શેખી એટલે મોટી મોટી વાતો, બડાઈ. તો અહીં ત્રીજો માણસ કહે છે કે તમે તો માણસો બધા એવી વાતો કરતા હતા કે અમે સૌથી વધારે ડાહ્યા, અમને સૌથી વધુ ખબર પડે, અમે સૌથી બુદ્ધિશાળી, પરંતુ જુઓ અહીં આ પ્રાણીઓ છે તેણે આપણા કરતા પણ વધારે બુદ્ધિનો ઉપયોગ કર્યો છે. આમ સરઘસ પસાર થતું જાય તેમ તેમ ટોળું વાતો કરતું કરતું દંડા પથરા નીચે ફેંકતું જાય છે.
આમ સરઘસને જોઈ અને માણસો છે તેને પોતાની ભૂલ સમજાય છે અને એકબીજા સાથે હળીમળીને રહેવાનું નક્કી કરે છે. એક માણસ કહે છે કે ચાલો લડાઈ ઝઘડા આજથી બંધ. બીજો માણસ, અરે રે કેટલું નુકસાન કરી નાખ્યું આપણે. ત્રીજો માણસ, પેલી ફેક્ટરી તોડી. અને ચોથો માણસ, અને ત્યાં બસ પર પથરા ફેંક્યા. આવી રીતે માણસો દ્વારા જે કાંઈ સંપત્તિને નુકસાન કરવામાં આવ્યું હતું તેની લોકો વાત કરે છે કે આપણે ઝઘડામાં ને ઝઘડામાં કેટલું બધું નુકસાન કરી નાખ્યું, એક ફેક્ટરી તોડી નાખી, ત્યાં બસ હતી તેની ઉપર પથ્થર ફેંક્યા, આ રીતે આપણે ઘણું બધું નુકસાન કર્યું. પાંચમો માણસ, દૂર દૂર પથરા નાખ્યા, કોઈને વાગ્યું અને કોઈ ભોંયે પડ્યા. એટલે કે આપણે પથ્થરોના જે ઘા કર્યા તેના કારણે દૂર દૂર સુધી કેટલાક લોકોને વાગ્યું, કેટલાક લોકો પથ્થર વાગવાના કારણે ભોંયે એટલે કે જમીન પર પડી ગયા. એક માણસ, બહુ ખોટું થઈ ગયું, હવે હવે આપણાથી જે ભૂલ થઈ તે આપણે સુધારી લેવી જોઈએ. બીજો માણસ, હવે તો કંઈક શીખીએ, આજથી તો નવી શરૂઆત કરીએ. આ પ્રાણીઓ નથી બોલતા, નથી એમણે ચોપડીઓ વાંચી, નથી ભાષણો સાંભળ સાંભળ્યા, છતાં જુઓ એમને. ત્યારે બીજો માણસ કહે છે કે હવે આપણે આ પ્રાણીઓમાંથી કંઈક શીખવું જોઈએ અને આજથી આપણે નવી શરૂઆત કરવી જોઈએ. જુઓ આ પ્રાણીઓ તો બોલતા પણ નથી, તે કે તેમણે કઈ સારી સારી ચોપડીઓ પણ નથી વાંચી કે કોઈ સારા સારા ભાષણો પણ સાંભળ્યા નથી, છતાં પણ તેમનામાં જો આટલી સમજણ હોય તો આપણે તો માણસ છીએ, આપણામાં કેટલી સમજણ હોવી જોઈએ. ત્યારે ત્રીજો માણસ કહે છે, શરમાવવું જોઈએ આપણે, સમજાય છે કંઈ આ પ્રાણીઓને જોઈને? ચોથો માણસ, સાચી વાત છે, આપણે સામે જઈને પ્રાણીઓના આ ડહાપણને વધાવીએ. ત્યારે બધા ચોથો માણસ કહે છે કે બા ખરાબ, સાચી વાત છે, બધા પ્રાણીઓએ આપણને સાચો રસ્તો બતાવ્યો તે માટે આપણે તેમની ડહાપણ, તેમની આવડતને વધાવવી જોઈએ, તેને અભિવાદન કે અભિનંદન આપવા જોઈએ. એક માણસ, બિલકુલ ખરું. અને બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. સરઘસ થંભે છે, ટોળું તાળી પાડતું રહે છે અને પડદો પડે છે. આ રીતે માણસોને પોતાની ભૂલ સમજાય છે અને તેમણે કરેલી જે ભૂલો હતી તે ભૂલો બદલ તેઓ પ્રાણીઓ પાસે જઈ અને તેના સરઘસને વધાવે છે અને આ રીતે તેમની સરઘસ છે તે પૂરું થાય છે. લોકો છે તે તાળીઓ પાડતા રહે છે, સરઘસ છે તે થંભે છે અને લોકો તાળીઓ પાડવાનું શરૂ રાખે છે. પડદો પડે છે એટલે કે વિદ્યાર્થી મિત્રો નાટક અહીં પૂરું થાય છે. ચાલો હવે ત્યાર પછી પાઠની અંદર જે અમુક અઘરા શબ્દો આવ્યા તેના વિશે જોઈએ, જેમાં ગરદન એટલે ડોક એટલે ગરદન, ખાલી પીલી એટલે વગર કારણે અમથું, પાણો એટલે પથ્થર પહાણ, ટાઢા પડવું એટલે નિરાત રાખવી, ઘાંટો પાડવો એટલે બૂમો પાડવી, પલટણ એટલે લશ્કરની ટુકડી, પંચાત એટલે તકરાર કે ભાંજગડ, ગેલ ગમ્મત એટલે લાડ ભર્યો, આગેવાન એટલે નેતા, આગળ ચાલનાર, માહોમાહ એટલે અંદરો અંદર, ફોસી એટલે બીકણ અને શેખી એટલે બડાઈ. ત્યાર પછી કેટલાક શબ્દ સમૂહ માટે એક શબ્દ હતા, જેમ કે કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જનસમુદાય, જેને સરઘસ કહેવામાં આવે. ત્યાર પછી તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી, જેને પંચાયત કહેવામાં આવે. ત્યાર પછી કેટલાક રૂઢિપ્રયોગો હતા, જેમ કે અધ્ધર પદ્ધર વાતો કરવી એટલે ઉડાવ જવાબ આપવો અને ઊભી પૂંછડીએ ભાગવું એટલે જીવ લઈને ભાગવું. આવા રૂઢિપ્રયોગો છે તે પણ આપણને પાઠની અંદર જોવા મળ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત નવી નવાઈનું સરઘસનો ભાગ બે છે તે પૂરો થાય છે. આગળના ભાગનો પાઠનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશન, પાઠ સમજૂતીના વિડીયો તેમજ પીડીએફો મળતા રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.